મારો હારો આ તો સાયકલના પોચ ફેરા કર્યા અને મારા હારા બૈરાને તો હા કાઢી નાખ્યો. મારો આ ચાલુ કરે ઉપરે લાટ વાળી નાખ્યો. આ તો હવે મારા હવે આ તો પૂરો થઈ રહ્યો છું, હવે જાવું છો. હવે આ તો કાલ તો એવું દવા કરી છે ને ધૈરો આઠેમને બૈરન હરુપાની ચાર હળી ભગાઈ જેવી છે. હળી ભગાઈને એવું કરવું છે, એવું દવા કરી છે ને આખો દાડો લીલું ભાજ ભાજ કરી અને એ પથ્થર ફાડી નાખો. આજ તો હા આઠમના દાડા જ પથ્થર ફાડી નાખું. ફાડું ને એવી ફાડું એવી ફાડું ને અને પછી પથ્થર ફાડી અને અમદાવાદ ને પેલા લોભા આવડો મોટો બળિયા બાપજીનો ઘંટ રહ્યો ને હીરો વગાડવા મંદિરમાં જઈને બેસી જવું. હા, અને પછી વગાડી નહીં ને ઘંટ વગાડી નહીં એટલે સીધો ઓય આવતો રહું. હા, એવો આ ખબર જ ના પડવા દઉં ચો યાસી ડોહો.
એટલે મારો બેટો આ સીધા શું કરે છે?
હા, તો જતું જ રહેવું છે.
એટલે સીધા, એ સીધા હું પપડ પપડ કરી તું.
હા, આઠમના દાડે જતું રહેવું પડે, ના રહેવાય નક મારા મારા બૈરા પથારી ફેરવી નાખી આપણી.
એ સીધા હું પપડ પપડ કરી હી, હું પપડ પપડ કરી તું.
બોલ્યા પૂજા જાન સોન મોન હોય વેલો લબો ચઈને હમણાં મીઠું પડે હમણાં.
અલ્યા કના ઓલે કંટાળ્યો, મારા ઓલે કંટાળ્યો કોઈ?
એ હેડો આઈડી અરે પુંજા તારે હોય હેડ તારો આઠમ છે હવારી સોનું માનું તાણે કંટાળ્યો છું તારું પાડી વાત કરી આવી હેડો જી
હા, તું મારા ઓલે કંટાળી હે? શું આમ કરે હે? મારો બેટો તારા ઘેર આયો તો અવકારો તો હાલ આમ ચેમ કરી હી? હા, ચાર ઉપાડ તો તારા બૈરા તને હા કાઢી નાખ્યો છે તો મારા હું ઈમો?
વાત કરું કે તો નહીં કંટાળ્યા હોય વાત કરી આઈશું હોય.
હા, હું શું કરું? તો જો આજના બૈરા ફેટ કાઢી નાખ્યા ને મારો બેટો મારા ઉપર ગરમ થઈ જાય છે, શું કરવાનું?
આ દાડા જે હોય કોકનો દાડો ખરાબ કરવાની. હેડ ભાઈ હેડ ઘેર જા સોનું મોનું વાત કરી.
બહુ વાપર કે વાત તો વાપર મારી.
હું જા
ગણપતિ વિસર્જનમાં નહીં આબુ તાર?
નહીં આવું જા.
હા, કેમ નહીં આબુ?
ના ના થાચો ચાલુ પડી હેડો જી તાણ
થાક્યો હી તે હું લેવા ચાર ઉપાડી પડે? બૈરો નહીં ઘેર, શું કરવાનો તારો?
બૈરે આ હા કાઢી નાખ્યો છે તાણ
હા, આપણે તને ખબર નહીં ગણપતિ વિસર્જનમાં તું આ આપણા પૈસા ઉઘરાઈને આપણા ગણપતિ લાવવાનું કરીને તું આવ્યો તો એ દાડ નતો આવ્યો તું, પૈસા લખાયા હતા ને તો તાર આબુ પડશે હવે.
વાત કરી ના એ આવ્યો છો આવ્યો ને હું તો ચોકન લખા હતા પૈસા નહીં મારા પાસે તો
પૈસા ના હોય તો શું કરે? મજૂરી કરી કરીને તૂટી જઈશ.
વાત કરો મજૂરી કરે ખાવા કરીએ તાણ આવી હોય હેડ હોય જા.
તાર મજૂરી હું લેવા કરે હી? ખાવા કરીએ હી તો ખાલી પેટ જ ભરવાનું.
ગણપતિ તો હરસી આવ્યો.
હા, ગણપતિ તો આલશી, મજૂરી મહેનત કરો તો ના આલે?
મજૂરી ના કરવાની હોય તો ગણપતિ આલ દે.
ગણપતિ હું આલે? એમને મજૂરી કરે આઈ ગયા.
તાણ આલે જ ને તાણ મોટો ભગવાન ચચો જાય આયો આવડો મોટો સૂંઢ લઈને બેઠો ને ચમ ના હાલે?
બુડા જબરો માણસ તું તો સૂંઢ લઈને બેઠો પડે તો એ તો ભગવાનની તો આપણે સેવા કરવી પડે.
તાણ
આપણે મહેનત કરો તો ફળ મળે ને કાલે ફળ
મફોજો હાલ છે નહીં હાલે ચમ હાલે?
ના. એ એ સત્ય તમારી વાત ખોટી હો.
તાણ હોવ જ ને એ જ હાલત તાણ વાત કરી નહીં આલો નહીં આવું હો જાતા ગણપતિ તળામાં ભરાઈ દો હોય
લે આવાના કેટલા સીલે આવાના આવા ભાઈ તમે. હા, મારો બેટો જબરો માણસ છે. આ તો આ તો સીધો છે એટલે ઓકો છે, મારો બેટો ઓકો છે એટલે સીધો છે.
પણ ભરાઈ દેવાય હોય ના પુરાય. તાણ
એનું નામ કેવું પાડ્યું હોય?
મને ટોકર લઈને આવો હું ભરાઈ આવું તળામ જઈ.
અલે આવું ના કરાય, ભગવાનને આપણે અપમાન કરી તું.
ના ભરાઈ દેવાય તાણ એ તો પાણીમાં ભદ્રાવાના.
હું ભદ્રાઈ જાય બુડા, આપણા નદીમાં જવાનું છે પછી.
નદી લઈ જાવ, હું હેડી મારવા જાઉં છું.
હા, આવજો.
હેડ ભાઈ, હેડ ભાઈ, સોનમોન.
પેલો આપણને હવે કેટલો છે ગોબા જેવા?
હેડ ભાઈ, ગંધાતા.
બધા ઘેર આવ્યો તો ઉતાવળ ઘેર કોણ આવો?
આઈ ગયો હોય તો અભ્યાસ કરવા.
લાજ વગરની ખબર નહીં પડતી.
આઈ ગયો હોય.
મારો બેટો કેવો છે?
ઘેર જા, ઘેર સોની મોની.